टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વિકાસના દાવા વચ્ચે શું વાસ્તવમાં અંતરિયાળ ગામડાઓ સુધી વિકાસ પહોંચ્યો છે? આ એક મૂંઝવતો સવાલ છે. હું આપને એક એવું ગામ બતાવી રહ્યો છું કે જે Mehsana જિલ્લાનું ગામ છે. 1960માં વસેલું આ ગામ કે જે ઐઠોર ગ્રામ પંચાયતનું પેટાપરું છે, જેને વીજળિયાપુરા નામ આપવામાં આવેલું છે. 1960માં આ ગામ વસ્યું હતું, પરંતુ આ ગામમાં ધોરણ 7 પછી કોઈ દીકરી ભણવા માટે આગળ જતી નથી, એટલે કે અહીંયા કન્યા કેળવણી શૂન્ય છે. આ ગામમાં કોઈ બીમાર પડે તો તેને સારવાર માટે લઈ જવા માટે કોઈ વ્યવસ્થા નથી. આ ગામમાં ક્યારેય 108 પણ આવી નથી કે આ ગામમાં ક્યારેય બસ પણ આવી નથી. ગામમાં 2002માં સ્કૂલ શરૂ કરવામાં આવી હતી, પરંતુ જ્યારે ચોમાસામાં વરસાદ પડે ત્યારે આ સ્કૂલ પણ અઠવાડિયું અઠવાડિયું બંધ થઈ જાય છે, કારણ કે આ ગામ સુધી ઐઠોરથી જે પહોંચવાનો જે 4 કિલોમીટરનો રસ્તો છે એ રસ્તો જ નથી અને આ કારણે કાચો રસ્તો હોવાને કારણે રસ્તો ભરાઈ જાય છે. હું આપને જે ગામના લોકો બતાવી રહ્યો છું, આ ગામના લોકો આપ જોઈ શકો છો. આ ગામના લોકો માટે ચોમાસાના 4 મહિના નરકાગારની સ્થિતિ સમાન બની જાય છે, કારણ કે ઐઠોર અહીંથી 4 કિલોમીટર દૂર છે અને 4 કિલોમીટર દૂર જે પહોંચવાનો જે છે રસ્તો જ નથી, કાચો રસ્તો છે જ્યાં પાણી ભરાઈ જાય છે અને પાણી ભરાવાને કારણે અહીં ના તો કોઈ સાધન આવી શકે છે કે ના તો કોઈ અન્ય વ્હીકલ આવી શકે છે. આ ગામમાં ક્યારેય 108 આવી જ નથી. જો કોઈ મહિલા સગર્ભાવસ્થામાં હોય અને તેને પ્રસૂતિની પીડા ઉપડે અને જો તેને સારવાર માટે લઈ જવી હોય તો 108 ઐઠોર ગામ સુધી આવે છે અને ત્યાં સુધી કાં તો જોડીમાં લઈ જવી પડે, કાં તો ટ્રેક્ટરમાં લઈ જવી પડે, કાં તો પછી દર્દીને ઉચકીને લઈ જવું પડે. ગામની જે શાળા છે, આ શાળા પણ ચોમાસામાં અઠવાડિયું અઠવાડિયું બંધ થઈ જાય છે, કારણ કે આ શાળા સુધી જે શિક્ષકોને પહોંચવાનું હોય છે તેઓ પહોંચી શકતા નથી. જો ગામના લોકો વધારે વરસાદ પડે તો શિક્ષકોને તેમને ટ્રેક્ટરમાં ઐઠોર સુધી મૂકવા જવું પડે છે અને આ સ્થિતિમાં ગામના લોકો છેલ્લા 1960થી જીવી રહ્યા છે. ધારાસભ્યને અરજી કરવામાં આવી છે, સરકારી અધિકારીઓને અરજી કરવામાં આવી છે, પરંતુ ધારાસભ્ય અરજી બાદ પણ આ ગામમાં લોકોની જ વાસ્તવિક સ્થિતિ જોવા માટે આવ્યા નથી. આપણે ગામના લોકો સાથે વાત કરીએ. ભાઈ, શું સ્થિતિ છે તમારી અને તમે કેમ નરકાગારની સ્થિતિમાં જીવી રહ્યા છો?
અમારે સાહેબ તકલીફ એ છે કે મેન રસ્તો નથી, પહેલો પ્રોબ્લેમ. વરસાદ આવે તો શિક્ષકો આવી ના શકે અને છોકરો ભણીએ નહીં, બરાબર. ટ્રેક્ટરમાં અથવા અમારે બાઇકમાં લાવવો પડે શિક્ષકને, મૂકવાય જવું પડે. અને બહુ વરસાદ અતિશય આવે તો શાળા બંધ બી રહે.
અને પછી કોઈ મોદું થાય, આજુબાજુ ડિલિવરી હોય તો રસ્તામાં ડિલિવરી થઈ જાય. દવાખાનું પૂરું પહોંચે ના, 108 ના આવે, એમ્બ્યુલન્સ ના આવે, ઐઠોર ગામમાં આવીને ખડાઈ રહી. ત્યાં સુધી ટ્રેક્ટરમાં લઈ જઈએ કાં તો બાઇકમાં લઈ જવું પડે.
ચોમાસામાં 4 મહિના તમારા ગામની સ્થિતિ શું હોય છે? તમે લોકોથી અલિપ્ત થઈ જાઓ છો?
સાહેબ, બહુ ગંભીર સ્થિતિ હોય છે કે ચોમાસાના 4 મહિના જે અમે કાઢીએ છીએ ને એ અમારું મન જાણે કે ઇમરજન્સી કોઈ પણ કેસ હોય કે અથવા ધોરણ 7 પછીનું ભણવાનું હોય તો ચોમાસાની અંદર જવામાં તો બહુ તકલીફ પડે છે, અથવા ગામમાં અટાણું લેવા કોઈ પણ વસ્તુ લેવા જવું હોય તો બહુ તકલીફ પડે છે. બહુ તકલીફ એટલે ધારાસભ્યને અરજી આપ્યા છતાંય રોડ પાસ થતો નથી અમારો.
એટલે હાલ તમે કેવી રીતે જાઓ છો ઐઠોર સુધી અને કેવી રીતે આ તમારું પરિવહન કેવી રીતે કરો છો આપ?
હાલ અમે હેડતા જઈએ છીએ. પછી અમારો હાલ ચોમાસાની અંદર કોઈ પાણી ભરાઈ જાય, વરસાદ આવે એટલે નેડિયું ફૂલ થઈ જાય એટલે અમે હેડતા જઈએ છીએ. અમારે કોઈ ઇમરજન્સી કેસ હોય તો અમારો 108 પણ અહીંયા આવતી નથી.
તો અન્ય ગામની મહિલાઓ પણ છે. બેન, આ સ્થિતિમાં કોઈ બીમાર હોય કે દવાખાને લઈ જવાનું હોય, ક્યારે 108 આવી જાય આપના ગામમાં? કોઈ મહિલા સગર્ભા હોય તો શું એની સ્થિતિ શું થાય છે?
અમારે કીધું સાહેબ આવતું જ નહીં, એક્ટિવા કે ગમે જાતું જ નહીં. ગયડા મોદા હોય તો ઉપાડીને છોકરા લઈ જાય, ડિલિવરી વાટમાં થઈ જાય. મોદું હોય તો દસી થઈને છોડીઓ ભણાવતો નહીં. અત્યારે કેવું બહાર પડ્યું કે તારે છોકરીઓ ભણાવો, તમે ચો ખગું કરીએ, સમન કરીએ. અમારે છોકરીઓ ભણવા છે તો મેકલીએ ગામમાં. હા,
અન્ય દીકરીઓ પણ છે, આપ ભણવા જઈ શકો છો? આ સ્થિતિમાં કેવી સ્થિતિ થાય છે? શું કહેશો આ બાબતે?
ના. ભણવા તો જવું પણ શું કરવાનું?
શું કહેશો બેન તમે આ બાબતે?
હા, અમારે ભણાવી છોડીઓને, પણ હું ચીતા ભણાવ, અમારે રસ્તો નહીં, અમે ચીતા ભણાવીએ છોડીઓને. અમારે એ તકલીફ, મેન રોડ નહીં, શું કરવાનું? અધિકાર.
બા, બીમાર પડો આપ ત્યારે શું થાય છે?
શકતા નહીં અમે તો. અમને શામાં લઈ જાય કયો? અમે જો વાટમાં ડિલિવરી થઈ જાય, વાટમાં પડી જઈએ, છોકરા સીટ બાઇક ઉપર બેસી શકતા ના હોય તો સીટ લઈ જાય. જ્યાં ત્યાં
તો આજે વિકાસના દાવો છે, તમે વિકાસ જોયો છે?
જોયો તાણા અને તાણા વિકાસ જોયો નહીં કરતા
અમે વિકાસ જોયો જ નહીં સાહેબ, ને વિકાસ જોયો જ નહીં. અમે ધારાસભ્ય પાસે જાઓ તો અમારા ગામવાળા અરજી અમારી કોઈ વાપરતા જ નહીં, કે કોઈ જોવા માગતું નહીં કે બીજા.
નહીં ઉપાડી પાડી જ દઈએ માથે.
તો અન્ય ગામના લોકો પણ છે. શું હાલત છે ભાઈ આપની? ચોમાસામાં શું સ્થિતિ થાય છે?
સાહેબ, ચોમાસામાં એટલી સ્થિતિ થાય છે કે બહુ બધો પરેશાન થઈ જાય છે, બહુ બધો વખો આવી જાય છે. લાઇટ પણ નથી હોતી, શાળા અઠવાડિયે અઠવાડિયે 10 દાડા બંધ રહે છે, શિક્ષકો અંદર નહીં આવી શકતા. ચાલીને આવી પણ બાપડા બહુ હેરાન થઈ જાય છે. પલળીને આવે પછી બીમાર થઈ જાય તો 2-3 દિવસ હેરાય પાછા એમના બગડે, એટલે અમારા છોકરા અહીંયા ભણી શકતા નથી.
તો આજે ગામના લોકો છે, હું આ ગામના વીજળિયાપુરા ગામના લોકો છે. 1960થી આ લોકો અહીં વસવાટ કરી રહ્યા છે. ગામની વસ્તી લગભગ 500થી 600 લોકોની વસ્તી છે અને આ લોકો છેલ્લા 1960થી અહીં વસવાટ કરી રહ્યા છે. સરકાર દ્વારા વર્ષ 2002માં શાળા તો આપવામાં આવી, પણ શાળા સુધી પહોંચવાનો કે ગામ સુધી પહોંચવાનો રસ્તો બનાવવાનું જ ભૂલી ગઈ. ગ્રામ પંચાયત પણ આ જવાબદારીમાંથી હાથ અદ્ધર કરી રહી છે. હવે ગામના લોકોને રજૂઆત કરવી તો કોને કરવી?
ચોમાસામાં જ્યારે જ્યારે વરસાદ પડે ત્યારે 4 કિલોમીટરનો રસ્તો પાણીથી ભરાઈ જાય છે. કાદવ કિચડમાંથી પસાર થવું અઘરું થઈ પડે છે. શિક્ષકો પણ આ શાળામાં નોકરી કરવા માટે તૈયાર નથી અને આ કારણે ચોમાસામાં અઠવાડિયું અઠવાડિયું શાળા બંધ થઈ જાય છે. ત્યારે હવે આ ગામની વાસ્તવિક સ્થિતિ કોને કહેવી તે ગામ લોકો સામે મૂંઝવતો સવાલ છે. અનેક વખત તેઓ રજૂઆત કરી ચૂક્યા છે, આમ છતાં સરકારી તંત્ર તેમની રજૂઆત સાંભળવા તૈયાર નથી. ધારાસભ્યને પણ રજૂઆત કરી છે, આમ છતાં ધારાસભ્ય એક દિવસ માટે પણ આ ગામની મુલાકાત કરવા માટે આવ્યા નથી. માત્ર ચૂંટણી સમયે જ્યારે જ્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી હોય ત્યારે મત માટે આ લોકોનો સંપર્ક કરવામાં આવે છે અને મત લીધા બાદ ગામ લોકો કઈ સ્થિતિમાં જીવે છે તે જોવા માટે કોઈ આવતું નથી. ત્યારે આ લોકો કહી રહ્યા છે કે ખરેખર વિકાસ શું હોય તે તેમને ખબર જ નથી, કારણ કે તેમણે વિકાસ જોયો જ નથી. Kamlesh Raval, news capital, Mehsana.